खेल रहे हैं। ये ये जो है खतरे से खेल रहे हैं।
કોબરા સાપ સામે ચપટી વગાડવી સાપ મિત્રોને ભારે પડી. એક અઠવાડિયામાં કોબરા સાપ કરડવાથી બે સાપ મિત્રોના થયા મોત. એક, બે, ચાર, પાંચ નહીં, હજારો સાપોનું રેસ્ક્યુ કરનાર જાણીતા બે સાપ મિત્રો પૈકી બિહારના વૈશાલીના jpyadav અને મધ્યપ્રદેશના ગુનાના dipakmahavatનું એક અઠવાડિયામાં કોબરા સાપ કરડવાથી મોત થયું છે. છેલ્લા ઘણા વર્ષોથી ઝેરી તેમજ બિનઝેરી સાપોનું રેસ્ક્યુ કરી સાપને સુરક્ષિત રીતે સલામત સ્થળે ખસેડી સાપ બચાવવાનું જીવદયાનું ઉમદા કાર્ય કરતા આ બંને સાપ મિત્રો અત્યારે આ દુનિયામાં નથી રહ્યા. વર્ષોના અનુભવી છતાં સાપનો શિકાર બનેલા બંને સાપ મિત્રોનું કોબરા સાપના રેસ્ક્યુ દરમિયાન મોત થયું છે. જો કે આની પાછળ ક્યાંક ને ક્યાંક આ બંને સાપ મિત્રોની ભૂલો પણ જવાબદાર છે. સાપનું રેસ્ક્યુ કરી એની સાથે મજાક કરવી, સાપને છૂટો મૂકી ટપલીઓ મારવી, ફેણ ચડાવેલા સાપ સામે ચપટીઓ વગાડવી અને એમાં પાછા કોબરા સાપ સામે, આ કેટલું ઉચિત અને સલામતીભર્યું કહેવાય? એક અઠવાડિયામાં બંને સાપ મિત્રો રેસ્ક્યુ દરમિયાન કોબરા સાપનો શિકાર બન્યા છે. એમાં બંને સાથેનો ઘટનાક્રમ કંઈક સેમ જ જોવા મળી રહ્યો છે. બંને સાપ મિત્રોને કોબરા સાપના રેસ્ક્યુ બાદ સાપ સામે ચપટી વગાડવી ભારે પડી છે. બંનેને ચપટી વગાડ્યા બાદ કોબરા સાપે ડંખ માર્યો હોવાનું દ્રશ્ય ઉપરથી જોઈ શકાય છે. સાપ મિત્ર jpyadav cobra સાપનું રેસ્ક્યુ કરી સાપને ટપલીઓ મારી તેની સામે ચપટીઓ વગાડતા સાપ કરડતા તેમનું રેસ્ક્યુ સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે બીજા સાપ મિત્ર dipakmahavatનું આજે કોબરા સાપનું રેસ્ક્યુ કર્યા બાદ સાપને ગળે વીંટળાવી ચાલુ બાઇક ઉપર રીલ્સ બનાવતા સાપ સામે ચપટી વગાડતા એમનું પણ સાપ કરડવાથી મોત નીપજ્યું. આમાં બંને સાપ મિત્રો કોબરા સાપનો શિકાર બન્યા છે અને બંનેનું મોત નીપજ્યું છે.